તો આ તરફ નવસારી જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે. કાવેરી અને અંબિકા નદીની જળસપાટીમાં વધારો થયો છે. ચીખલી નજીક કાવેરીમાં શિવ મંદિર જળમગ્ન થઈ ગયું. કાવેરી અને અંબિકામાં ઘોડાપૂરની સ્થિતિ છે અને નીચાણવાળા વિસ્તારના લોકોને સાવચેત કરવામાં આવ્યા છે.
નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં મેઘો મુસળધાર વરસ્યો છે. ખાસ કરીને વાંસદા તાલુકામાં સાત ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેને પગલે હવે કાવેરી અને અંબિકા નદીના જળસપાટીમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે સીધા જ દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ કાવેરી નદીનો ધસમસતો જે પ્રવાહ છે એ ચીખલી નજીકથી આપ કાવેરી નદીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. રિવરફ્રન્ટ નજીકના આ દ્રશ્યો છે, જ્યાં કાવેરી નદી તેના પૂર્ણ સ્વરૂપે ધસમસતા પ્રવાહમાં વહી રહી છે. ત્યારે વધુ દ્રશ્યો પણ હું બતાવવા માંગીશ. હાલ જે આ પ્રવાહની સાથે સાથે પાણીનું જળસ્તર જે અહીંયા વધ્યું છે તે પણ જોઈ શકાય છે. સાથે જ નદી કાંઠાના વિસ્તારની અંદર આવેલા મંદિરો સહિત શિવજીનું જે તડકેશ્વર મહાદેવનું મંદિર છે એ પણ પાણીમાં ગરકાવ થયું છે અને તેને પગલે નવસારી જિલ્લાના જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે તેમને સતર્ક રહેવા વહીવટી તંત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. અને હજી પણ જે વરસાદની સ્થિતિને જોતા તંત્ર એલર્ટ બન્યું છે અને સાથે જ નદીઓની સપાટી ઉપર સતત નજર રાખવામાં આવી રહી છે અને લોકોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. Rajan Rajput, Sandesh news, Navsari.